તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? મિત્રો આજે આપણે જવાનું છે પાણા ભરવા માટે અને ભર ભરવા માટે. તો ટ્રેક્ટર લઈ આવીએ આપણે બાજુમાં જ છે એટલે હાલીને ખસકાવી ટ્રેક્ટર લેવા માટે.
ટ્રેક્ટર આપણે
ફાઇનલી મિત્રો કટર જોડેલું છે અને લારી પડી આગી એટલે બે જોડીને પા ભાગીએ ઘેરા ઘેરા પૂગી જશે ને મિત્રો અહીંયા બાટલા જો બધું પાણી આખો દીમાં પી જવાનું છે.
આ પીરા
ફાઇનલી મિત્રો રાહુલભાઈ ઘેરે પૂગી જશે ને એને ટ્રેક્ટર રિવર્સ કેમ લીધું, એના ખૂટા આપણે લારીમાં નાખવાનું છે એટલે રાહુલભાઈનો સામાન આપણે લારીમાં ચડાવી દઈએ.
તો હાલ મિત્રો
ફાઇનલી મિત્રો ખૂટા નાખી દીધા છે અને ખસકાવ્યા છે પણ આપણે વાડી સાઈડ. રાહુલભાઈ પણ આપણે સાથે જ છે આવવાના.
જો
જો વાહે રાહુલભાઈ લાઈક કરવાનું કીધું, હાલો કરી ગયો હાલો. ફાઇનલી મિત્રો રાહુલભાઈ વાડીએ પૂગી જશે ને રાહુલભાઈ નો સામાન ઉતારવા માંડ્યા છે. રાહુલભાઈ ની સામાન ઉતારીને આપણે પૂગી જશે આપણી વાડીએ. ફાઇનલી મિત્રો અહીંયા બધે કામ પર ગોઠવાઈ ગયા છે. અહીંયા મારા પટેલ ને મારા બેન ને એવું હતા આવી જશે, બધા વીણવા માંડ્યા છે. પાણા આપણા હાથમાં આવી જશે. તગારા કામ હોપવામાં આવ્યું છે તગારા નાખવાનું, તો હાલો તગારા નાખવા માંડીએ.
આપણને
ભાણી બેન હતા ને ટ્રેક્ટર રાખતા શીખી ગયા, એટલે ભાણી બેન હતા નાખવા માંડ્યા.
આપણે
આપણે બધાને ટ્રેક્ટર શીખવાડી દઈએ, તમારે શીખવું તો કોમેન્ટ કરી દેજો. ફાઇનલી મિત્રો પાણા બધા ભરાઈ ગયા છે ને હવે ભરવાનું છે હાંઠિયું. તો હાંઠિયોનો મિની વ્લોગ તમને કાલના પાર્ટમાં જોવા મળશે. હું તમને મળું કાલના મિની વ્લોગમાં.
તો છે.
તો મિત્રો સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો. Bye bye.